જો દામિની,
શું જો હવે કઈ બાકી રહ્યું છે કહેવા સાંભળવા કરવા માટે? આ બધું છે ને તારા જ કારણે થઈ રહ્યું છે. આ બધાનો જવાબદાર તું છે. ના તો ના તો તું મને મૂકીને વિદેશ ગયો હોત અને ના તો મારા દેવાંગ સાથે લગ્ન થયા હોત.
જો દામિની, તને છોડીને ગયો એ મારી મારી મજબૂરી હતી અને એમાં હું કંઈ કરી શકું એમ નહોતો.
અને મજબૂરી તો હજુ પણ હશે ને તારી, કારણ કે હવે તું વિદેશથી પાછો આવી ગયો છે. પાછો ક્યારે જવાનો છે? જતો રહે એટલે મારી લાઈફમાં શાંતિ થાય.
હું અહીંયા આવ્યો એ તારા માટે શાંતિ નથી એવું ને?
શાંતિ કઈ રીતે હોય? તું જ કહે ને. તું જે ઘરમાં રહે છે એ મારું સાસરિયું છે, મારા હસબન્ડ છે, અને મારા હસબન્ડ કોણ છે? તારો ભાઈ. છોડે બધી વાતને, ભૂતકાળને ભૂતકાળમાં જ રહેવા દે. પણ એક વાત તો હતી, આપણે બંને સાથે હતા ને ખુશ હતા. અને એક દિવસ એક દિવસ આ બધી જ વાત પાણીમાં વહી ગઈ.
પણ એ દિવસથી લઈને આજ દિવસ સુધી મને તું મને તું પલ પલ યાદ આવતી હતી.
બધું કહેવાનું છે, કોઈ કોઈના માટે રૂકી નથી જતું. ના તો હું તારા માટે રૂકી ગઈ કે ના તું મારા માટે.
ખબર છે, મને ખબર હતી કે આ વાત તું નહીં માને, પણ મેં મારા મનને જે મક્કમ બનાવ્યું છે એ મને જ ખબર છે.
એક સમય હતો કે જ્યારે હું તને પ્રેમ કરતી હતી.
વાહ, શું પ્રેમની વાતો થઈ રહી છે અહીંયા.
દેવાંગ,
માની ગયો હું, અમારા નાના ભાઈની સાથે બેસીને તું આંસુડા પાડી રહી છે. હા, શું શું ચાલી રહ્યું છે આ તમારા બંને વચ્ચે?
જો જો Devang, I can explain you. તું જેવું સમજે છે.
એવું એવું કાંઈ નથી તું જે સમજે છે.
શું છે આ? અચ્છા, હું જે સમજુ છું એવું કંઈ નથી. તમને શું લાગે છે હું અહીંયા ક્યારનો ઊભો હતો?
હા, જ્યારથી તમે બંને જણા વાત કરતા હતા ને ત્યારનો ઊભો છું. આ શું બોલી રહી છે તું કે તું મારા જીવનમાં ના આવ્યો અને તે બહુ મોટું કરી દીધું?
દેવાંગ,
હા, જોઈ લીધો ને આ વિડીયો? હવે કઈ કહેવાનું બાકી છે કે પછી?
દેવાંગ, તમે ખોટું સમજી રહ્યા છો. માન્યું કે અમારા વચ્ચે સંબંધ હતા, પણ એ ભૂતકાળ છે.
હતા ને હતા ને સંબંધ, વચ્ચે બોલવાની કોઈ જરૂર નથી નાનકા.
અરે અત્યારે પણ પણ અત્યારે કંઈ નથી.
તને નથી પૂછ્યું, તારી સાથે વાત પણ નથી કરી રહ્યો. અને દામિની, હા હા, મારી સાથે લગ્ન કર્યા, પ્રેમ મારા ભાઈને કરી રહી હતી. શું માંડ્યું છે આ? હા, અરે તારા જેવી ચરિત્રહીન છોકરી મેં ક્યારેય જીવનમાં નથી જોઈ.
એક મિનિટ મોટા ભાઈ, આ ચરિત્રહીન કહેવાની જરૂર નથી. એને એવું કંઈ નથી કર્યું કે તમે એને ચરિત્રહીન કહી શકો.
હા, મારી તો ભૂલ થઈ ગઈ હતી ને કે હા તારી ભાભી એ તો તારી પ્રેમિકા છે, એટલે તું તો એનો જ પક્ષ લઈશ ને.
બસ Devang, enough is enough.
છે નહીં.
માન્યું કે અમારા બંને વચ્ચે સંબંધ હતા, પણ એ હતા, હવે એવું કાંઈ નથી.
તો પછી અત્યારે રૂમમાં બેસીને શું કરતા હતા? મારા રૂમમાં તારે આવવાની જરૂર શું હતી નાનકા?
તમે નહોતા ને ટાઈમસર, એટલે તમારો નાનો ભાઈ આવ્યો હતો.
હા, તો કઈ વાંધો નહીં, હવેથી મારી બધી જ ઘરકસર મારો નાનો ભાઈ જ પૂરી કરશે તારા જીવનમાં.
અરે બસ, કેવું બોલો છો? જરાય શરમ નથી આવતી?
હા, તો તું કહી રહી છે કે તમે નહોતા એટલે તમારો નાનો ભાઈ આવ્યો હતો.
તો દેખાતું નહોતું કે અહીંયા બેઠી બેઠી હું રડી રહી હતી? તમારા બાએ જે કર્યું છે ને એવું એમને ના કરવું જોઈએ. અને બસ, તમારો ભાઈ મને છાની રાખી રહ્યા હતા, બીજું કંઈ નથી.
એ તો વાતોમાં દેખાઈ જ રહ્યું છે મેડમ. આ તમે લોકોએ જે વાતો કરીને એ બધી રેકોર્ડિંગ કરી લીધી છે મેં, એટલે વધારે શાણા બનવાની કોઈ જરૂર નથી. અને તું કહી રહી હતી ને કે ઇનફ is enough, તો હવે હું તને કહું છું કે આ ઇનફ is enough. હવે હવે તમારા લોકોનું જે કંઈ પણ ષડયંત્ર છે બહાર પડી જ ગયું છે, તો પછી તારી સાથે રહેવાનો મતલબ શું છે? તારી સાથે મારે કોઈ સંબંધ નથી રાખવો. હું તોડી રહ્યો છું તારી સાથેના બધા સંબંધ અત્યારે.
એક મિનિટ મોટા ભાઈ,
હા, તું વચ્ચે કંઈ પણ બોલતો નહીં.
પણ આ બધી વસ્તુ
મહેરબાની કરીને તારી કોઈ પણ વાત હું સાંભળવાનો નથી, નથી સાંભળવી.
સાંભળવી પડશે.
શું કરી લઈશ તું?
અરે શાંતિ રાખો તમે બંને. ઘરમાં બધા સાંભળશે ને તો કેવું લાગશે? અને
તો આ બધું છે ને જ્યારે થઈ રહ્યું હતું ને ત્યારે વિચાર કરવાનો હતો કે ઘરમાંથી કોઈ વ્યક્તિ આવીને જોઈ જશે ને તો કેવું લાગશે અને શું હાલત થશે.
એક મિનિટ, અમે છે ને કઈ એવું ગંદુ કામ નહોતા કરતા કે જેના કારણે તમારે આવું બધું બોલવું પડે. સમજી ગયા? હું પવિત્ર હતી અને છું. મારે તમને સફાઈ આપવાની કોઈ જરૂર નથી. તમારે સાથે રહેવું હોય ને તો રહો, અધરવાઇઝ it's okay. મને પણ શોખ નથી.
કઈ વાંધો નહીં. હા, તો એનો વાંક હતો એમ છતાંય તે મારી સામે બોલીને ગઈ છે ને. હવે જો નાનકા, હવે આ વાતનું પરિણામ શું આવે છે અને આ વાત ક્યાં જઈને અટકે છે ને એ હું તમને લોકોને બતાવીશ.
મોટા ભાઈ,
હું અત્યારે જ બહાર જઈને મમ્મીને અને અને બાની સાથે વાત કરું છું. આ બધા જ પ્રૂફ અને બધા વિડીયો બતાવું છું. અરે તમારે લોકોએ જે કરવું છે ને એ હવે તમે કરી લો.
તમારે એવું કઈ કરવાની જરૂર જ નથી ભાઈ.
અચ્છા, એટલે હવે તું મને સલાહો આપીશ કે મારે શું કરવું અને શું નહીં? હા હા, અત્યારમાં જ બાને અને મમ્મીને જઈને વાત કરું છું અને વિડીયો પણ બતાવું છું.
પેલા સાંભળો મારી વાત. અમારી વચ્ચે સંબંધો.
કોઈ વાત સાંભળવી નથી મારે તમારી.